તુલસીદાસની ચોપાઈ અને ગણિત વચ્ચેનો સંબંધ જોઈએ તો ચોપાઈ છે કે નામ ચતુર્ગુણે પંચયુગે કૃતે ગુની બસુભખી, નામ ચતુર્ગુણે પંચયુગે કૃતે ગુની બસુભખી, જીવ ચરાચર જગત મેં તુલસી રામ હી દેખે. આપણે આવો સમજીએ ગણિતનો સંબંધ. તો અહીંયા તુલસીદાસજીએ પહેલા જ શબ્દ વાપર્યો નામ. ધારો કે કોઈ નામ વિવેક છે. આપણે આ વિવેકના અક્ષર જોઈએ, વિવેક એટલે અક્ષર થાય ત્રણ, બરાબર છે. હવે આગળ આપણે વાત કરીએ ચતુર્ગુણે, કે આ વિવેકના ત્રણ અક્ષર છે, આ ત્રણ અક્ષરને ચતુર્ગુણે એટલે કે ચાર વડે ગુણાકાર કરો તો જવાબ આવે બાર. હવે પંચયુગે, પંચયુગે, પંચયુગે એટલે કે આ બારમાં પાંચ તમે ઉમેરો, જવાબ આવે સત્તર. હવે કૃતેર્ધ ગુની, કૃતેર્ધ ગુની છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે સત્તર ને તમે બે વડે ગુણો તો જવાબ ચોત્રીસ આવશે. આ ચોત્રીસ એના પછીનો જે શબ્દ વાપરે છે કે બસુભખી, આ બસુભખી એટલે કે આવેલ જવાબને આઠ વડે ભાગો અને શેષ નોંધો. એટલે કે ચોત્રીસ છે એને આઠ વડે ભાગો એટલે આઠ ચોક બત્રીસ, અને આ બત્રીસ ચોત્રીસ માંથી આ બત્રીસ જાય એટલે જવાબ આવે બે. આમ તમે વિચારો ને તો રામના અક્ષર પણ બે છે. એટલે તુલસીદાસજીએ કીધું કે નામ ચતુર્ગુણે પંચયુગે કૃતે ગુની બસુ ભખી, જીવ ચરાચર જગત મેં તુલસી રામ હી દેખે. જય સિયા રામ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો આગળ દરેક તમારા ફ્રેન્ડ સર્કલને, મિત્રને શેર કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ maths mindyને સપોર્ટ કરતા રહો. ખૂબ ખૂબ આભાર.